ચાલો મિત્રો, તો આપણે લઈ લીધા તો હવે સોયાબીન બી જોઈ લો. Bye bye soya. Hello YouTube family, good morning, જય સોમનાથ, હર હર મહાદેવ.
મહાદેવ.
સ્વાગત છે તમારા બધાનું અમારા એક નવા બ્લોગમાં. આજે છે શુક્રવાર.
હમ
શુક્રવાર હોય એટલે આપણે ટી શર્ટ પહેરેલું હોય, બરોબર ને?
શનિવાર હોય એટલે આપણે ટી શર્ટ પહેરતા, અમે ટી શર્ટ
શનિવાર હોય એટલે ટી શર્ટ પહેરેલું હોય, બરોબર? તો મિત્રો જુઓ, અહીંયા નાસ્તો આવી ગયો છે અને બે જણા વચ્ચે એક રોટલી અને હોળ હોનું દૂધ ચાલુ થઈ ગયું છે. તો જો, હા, અને એક રોટલી આવી ગઈ છે અને બીજી ગરમા ગરમ આવી રહી છે. તો ગરમા ગરમ રોટલીની સાથે અમારો નાસ્તો અત્યારે થઈ રહ્યો છે. છ અને આવી ગયા ઘરે. અને અહીંયા તો જો ત્રણે ત્રણે કપડાં કાઢી નાખ્યા છે, આપી દીધા મમ્મી છે ધોવા માટે. અને અહીંયા બની ગયો ચા નાસ્તો. તો ફર્સ્ટ ક્લાસ ચા નાસ્તો કરી લઈએ આપણે. કપડાં મોટા ભાઈ ગયા છે ક્યાં ગયા? ટ્યુશનમાં. તો ચલો મિત્રો, ફટાફટ કરી લઈએ નાસ્તો. આવી ગયા છે બજારમાં અમે ત્રણે ત્રણ જણા, બરોબર? અને જઈએ છે લીંબુ લેવા માટે. અને વાતાવરણ કેટલું મસ્ત લાગે છે અહીં, કેટલું મસ્ત લાગે, લાલ મસ્ત લાગે ખૂબ. એ રામાધણી મસ્ત લાગે નહીં? આ બાજુ એટલું નહીં લાગતું જોરદાર, પણ આ બાજુ જો કેવો વરસાદ લાગે, આમ જામો જામો લાગે. બાકી છે લીંબુ અને સોયાબીન, એના માટે આવી ગયા છે બજારમાં. ના બે જણા ખાલી ખાલી આવ્યા, પણ કાંઈ મળવાનું છે નહીં, કાંઈ જ નહીં મળે, બરોબર ને?
ઈ તો અમને ખબર હતી એકદમ
પણ પૈસા જ નથી લાવ્યા આપણે, પૈસા જ પતી ગયા છે આપણે.
વિશ્વાસ સાથે કઈ.
બટેકા લઈ લો તો પછી, ચલો બટેકા ડુંગળી લઈ લો.
ચલો લઈ લો,
લેવું છે તો લઈ લો.
નાથી લેવું.
આ છે લીંબુ. તો જો મિત્રો, લઈ લીધા છે આપણે લીંબુ અહીંયાથી. ચાલો રેડી. ચાલો મિત્રો, લેવાના હતા અહીંયા ડેરીમાંથી સોયાબીન, પણ મળ્યા નહીં. હવે જશું અમે અમારી પુરાણી દુકાને.
મસ્ત ઠંડક લાગે.
જઈ મજા આવી ને ઘડીક જોઈને ઠંડકમાં, નહીં? ઠંડકની બહુ મજા આવી જાય, પણ શું કરીએ, ઠંડકમાં પણ ગરમી પછી બહુ થઈ જાય.
હા, આપણે બહાર આવે એટલે એમ થાય
અરે
અંદર હોય તો આહા.
અંધારું પણ જો બાકી જોરદાર હો બાકી. ચાલો મિત્રો, તો આપણે લઈ લીધા તો હવે સોયાબીન બી જોઈ લો. Bye bye soybean.
પેલા નીકળ જાવ ઇધર.
હા છે અને કૂતરાને બી કે ફટાફટ નાઠા.
એ હાલો હાલો,
ભાગો ભાગો મારા દેવના હાથ.
કૂતરાનો તો કોઈ દી વિશ્વાસ.
જો મિત્રો, તો આવી ગયા બજારમાંથી લઈને વસ્તુ, સોયાબીન અને કહેવાય ને આપણે લેવા ગયા હતા લીંબુ સવાર માટે, અને સાથે સાથે લઈ લીધા છે કાલ શનિવાર તો અમારા બાબુના પડીકા, કારણ કે પડીકા વગર ચાલતું નથી ને બ્રેકફાસ્ટ આપણે શું કહેવાય, નાસ્તામાં પડીકા જ લઈ જાય છે. શું લીધું છે?
ઢોકલા મેન.
ઢોકળા મેં.
Dhokla man, fafda man, jalebi man.
ઠીક છે મિત્રો, તો જો આવું હતું કંઈક. અને આજે બનાયા છે ચોમાસાના કડવા કારેલા. કારેલા કડવા ખરા પણ નરવા. તો આજે બનાવી દીધું છે ફરીથી કારેલાનું સબ્જી, બાજરીના રોટલા ને જમવા બેસી ગયા છે ફૂલ ફેમિલી.
તમને આમાં ફરક લાગે? તમને આમાં ફરક લાગે બટેકામાં? આપણે પૂરતું ખાશું.
બરાબર, ઠીક છે. ચાલી કરીને આવી ગયા ફર્સ્ટ ક્લાસ. અને એવી ગરમી છે ને કે વાત જ ના પૂછો. અને અહીંયા આયા તો જોયા તો અમારા બાબુડાને રિહાણ. શું થયું તું? હે, કાંઈ તકલીફ?
હું ના, મમ્મી ભેગું નહીં હોય.
શું તકલીફ હે? બરોબર, અહીંયા મારે ભેગું હું. સરસ. તો તમારે શું કહેવા થાય?
મોબાઈલ આપો પડી.
મોબાઈલ. એ વાત એ વાત સો ટકાની છે, સો ટકા વાત સાચી છે મિત્રો.
સો ટકા.
તો ઠીક છે મિત્રો, જુઓ કે આમાં એવું છે કે મોબાઈલ રહ્યો ને આમાં આપણે એક જ નું રિચાર્જ, કારણ કે જીઓનું રિચાર્જ થઈ ગયું, આપણે છે વીઆઈ, તો વીઆઈમાં પણ બહુ જ મોંઘું રિચાર્જ, એટલે એક જ કાર્ડમાં રિચાર્જ હોય.
મોંઘું.
વાઈફાઈથી એક કાર્ડ આમાં ચલાવીએ અને બીજો મારો ફોન, એટલે ઘડીક તો આ પોચ પડે. તો ઠીક છે, આની સાથે જ આપણા બ્લોગના આજે અહીંયા એન્ડ કરીશું.
દરવાજો બંધ કર.
મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી બાબા. વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગ્યો, ગુડ નાઇટ.